કંડારી ખાતે શ્રી ચતુર્ભુજ ભગવાનનો 57મો પાટોત્સવ ઉજવાયો. કરજણ તાલુકાના કંડારી ગામ ખાતે આવેલ શ્રી ચતુર્ભુજ મંદિરનો 57મો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામકૃષ્ણ સત્સંગ મંડળ દ્વારા 57મા પાટોત્સવ નિમિત્તે મંદિર ખાતે ધૂન, અભિષેક, પૂજા અને મહાઆરતી કરવામાં આવી હતી. ભક્તિભાવ સાથે ભક્તોએ આ પાટોત્સવમાં ભાગ લઈ શ્રી ચતુર્ભુજ ભગવાનના દર્શન કરી કૃતાર્થ થયા હતા.
કંડારી શ્રી ચતુર્ભુજ મંદિરનો આજ રોજ 57મો પાટોત્સવ અમે ઉજવવા જઈ રહ્યા છીએ. એ શ્રી રામકૃષ્ણ સત્સંગ મંડળ તરફથી અમે દર વર્ષે વાર્ષિક પાટોત્સવ ઉજવીએ છીએ, જેના આજે 57 વર્ષ પૂર્ણ થાય છે. સૌપ્રથમ પહેલો પાટોત્સવ ફાગણ સુદ બીજના રોજ પૂજ્ય ડોંગરેજી મહારાજ માલસરવાળા એ આગળ આવીને અમારા મંદિરના કળશ પૂજન અને શિખર પૂજન કરેલું, ત્યારથી શરૂઆત કરીને આજે 57 વર્ષ પૂર્ણ થાય છે અને આજે 57મો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એવી રીતે આખા વર્ષમાં અમે રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ અને અન્નકૂટ જન્મોત્સવ અને આ પાટોત્સવ એમ ચાર ઉત્સવ કરે છે ને એ તદુપરાંત નાના મોટા ઉત્સવ પણ અમે અહીં આગળ આ ચતુર્ભુજ મંદિરમાં રામકૃષ્ણ સત્સંગ મંડળ દ્વારા ઉજવવામાં આવે છે તથા નાના નાના કંઈક સામાજિક પ્રવૃત્તિઓ પણ રામકૃષ્ણ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવે છે.